સુરતમાં અકસ્માતની ઘટનાઓ વચ્ચે પર્વત પાટીયા વિસ્તારમાં વેફામ ટ્રકના ચાલકે મુપીડ સવાર મહિલાને આડફેડી લઈ મોતને ઘાટ ઉતારી હતી તો અકસ્માત સર્જી ટ્રક ચાલકે નાસી છૂટ્યો હતો

આ ગ્રામીણ છે ઇનાસન નું કામ અનાજનું ડોકરિંગ છે સર તમને એનું લ મારી માસી ની છોકરી છે સર બેક દ્વારા એક ખોટી વિધિ છે પકરાઈ ગઈ છે આપ જે છે પોલીસ વાળા કે એમને પકડી લીધેલો છે સર તમારી કે સર વાહ હવે શું અમારી તો વસ્તુ ચાલી ગઈ છે શું મેસેજ એવો આપકો બીજાન કરી એક સરસ મેસેજ ના સરસ મેસેજ હવે શું આપીએ રોડ રસ્તા ખાડા ખો ખોપચા છે ને એના પછી પણ આ બધું ચાલે છે ને હવે ને હેલ્મેટ પહેરવો ખૂબ જરૂરી છે